ફરી એક નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો. રાજકોટથી ગામડે નીકળી ગયા આપણે અને ત્રંબા આવી ગયું. સાંજ પડી ગઈ છે અને આપણે પછી પાછા મોર્નિંગમાં મળીશું. તો ગુડ નાઇટ. ગુડ મોર્નિંગ મિત્રો. તો પડી ગઈ છે સવાર અને આપણે વાડીએ પહોંચી ગયા છે. જોઈ લ્યો, ભાઈ આ બાજુ હૂતો છે અને આપણે વ્લોગ કરી દીધો છે ચાલુ. આ બાજુ મારા ખેતર છે. અહીંયા મારા પપ્પાની ગાયું ને એવું દોવે છે. જોઈ લ્યો, આ બાજુ આપણું ફાર્મિંગ છે. સાહને એવું નાખી દીધું છે. ચોમાસાનું ટાણું છે. તો ઠેઠ લગી બનાવી. અમારા દાદા અહીંયા સૂતા છે સવાર સવારમાં. અને ઘર પાસે આવડો મોટો આંબો છે. આમ આમ કરીને તાતા કરી દો. ગુડ મોર્નિંગ કે, ગુડ મોર્નિંગ કે. જો મિત્રો, તો પ્લાવ અહીંયા પડ્યું છે. ટ્રેક્ટર અહીંયા છે આપણું 44 ઉમેશ ઓળખ્યા. અને આ બાજુ ખેડું છે. આ બાજુ એક દોરાવેલી છે. હા, એક એક પટ્ટી, એક બે પટ્ટા અહીંયા મારેલા છે. મિત્રો, હેલા જ આવી છે હવે. જાય કાંક આવડી મોટી છે. મિત્રો, જોઈ લ્યો, બદામ કેવડી મોટી આપણે થઈ ગઈ છે. કેળું છે, કેદું આવ્યા નથી ને. આવડી આ જાહેર આજે આપણે કટિંગ કરવાની. મસ્ત મસ્ત હે.
પાકી ગઈ, વરસાદનું આવવાનું ટાણું છે, એટલે હવે લણવી પડે એવી છે ને, એટલે લણી નાખવી. નકર જો આ ચકલા છે ને, આ ચકલા એ ખાઈ જાય એમ છે. માળા કર્યા અહીંયા રે અહીંયા ને ખાય અહીંયા. હા મોજ હા. મિત્રો, આ બાજુ આપણું ટ્રેક્ટર હાલે છે, જાવી જોઈને. આ બાજુ મોટો હરખું કરે છે. દાંતી હાકેલી છે ને, એમાં રાપ મારવાની છે. રાખ્યા 47 ઉમેશ ધોળકિયા ઇન્સ્ટાગ્રામની આઈડી છે, મેન્શન કરી લેજો. હવે હાલ્યું જાય છે ટ્રેક્ટર આપણું.
ਜਿਵੇਂ ਤੇਰੀ ਤਸਵੀਰਾਂ ਉੱਤੋਂ ਯਾਦਾਂ ਗੱਲਾਂ ਤੇਰੀ ਮਿੱਠੀ, ਅਜੇ ਖੋਲ ਕੇ ਪੜੀ ਨਹੀਂ ਤੇਰੀ ਚਿੱਠੀ।
હવે ભાઈ હાંકે છે અને આપણે હવે રવિ થોડું કામ છે એમાં. આપણે એક ટ્રાય મારી હતી, એક કેરો પગાડ્યો હતો. ખાતર ભરેલું છે અને ટાસ બાસ નાખેલો છે કમ્પ્લેટ. મારું ઉરુ અહીં રમે છે. હું ઉરુ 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 શું કરે છો? દાંતણ કરે. અરે એનું દાંતણ કરે હે, એનું દાંતણ કરે. જો દીદી હેલી આવે. કોણ આવે છે? કોણ આવે છે? દીદી હેલી આવે છે. હં થઈ ગયો છે અને લીમડાના છાયા જોવે બેસી ગયા છે. શું કરે તું? તડકો લાગે છે ને? હે, તડકો લાગે ને? એક અમારી દીદી અહીંયા છે અને બેઠા છે. પાણી બાણી છે, નાગડ બીજા કામ કરે. ચકી શું કરે છો તમે? શું હે? લાગી જાય મોટા પડી. લે એમનો કરાય.
ત્રણ તો દાઢા હે, એક લાકડું ગોઠવી દીધું.
આ લીરા છે.
તોય સા દેખાય જો હજી મને હાલો કયો જી ક્યાં નથી દેખાતો સા.
દેખાય છે.
એ તમે કયો છો ને કયો સા નથી દેખાતો કયો.
આ હરખે હરખા હાલવા દે ને એટલે જવા દે હાલ.
હમ
નો હાલે કહું, આમાં ઢાંઢો હાલે કેમ? આમાં આમાં છે ને આમ હમાય નહીં પગ. આમ આમાં રાખો, આમાં આમાં રાખે તો આમ ખેંચે.
ખેંચે. એમ જ નાખ્યો હોય. હાલે એટલે હાલે નહીં દાદા, બીજું ત્યાં હું
આ કેટલા ફીટ જાય છે?
હે મિત્રો, હવે દાદાનામાં રાપ હાલે છે ખેતરમાં. જોઈ લ્યો. થઈ જવી છે ને દીકા, ઘરે જ આવી છે કે ક્યાં? હા, ઘરે જ આવી છે કે હું સંપલ? હા, સંપલ કાંઈ ન પડે.
ਜਿਵੇਂ ਤੇਰੀ ਤਸਵੀਰਾਂ ਉਤੋਂ ਯਾਦਾਂ ਗੱਲਾਂ ਤੇਰੀ ਮਿੱਠੀ, ਅਜੇ ਖੋਲ ਕੇ ਪੜੀ ਨਹੀਂ ਤੇਰੀ ਚਿੱਠੀ।